નમસ્કાર, Webdunia Gujarati ના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું શિવરાત્રી પર શિવલિંગની પૂજા કરવી કે શિવમૂર્તિની. માઘ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવાય છે. આ દિવસે પ્રયાગરાજ મહાકુંભમાં છેલ્લું અમૃત સ્નાન થશે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજાનું મહત્વ છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવ જ્યોતિર્લિંગના રૂપમાં પ્રગટ થયા હતા અને તે જ દિવસે તેમના લગ્ન પણ થયા હતા. મહાશિવરાત્રિ પર ભગવાન શિવ જ્યોતિર્લિંગના રૂપમાં પ્રગટ થયા હતા, તેથી શિવલિંગની પૂજાનું ખૂબ મહત્વ છે. ત્યારબાદ ભગવાન શિવની મૂર્તિની પૂજા પણ કરવામાં આવે છે, કારણ કે આ દિવસે તેમના લગ્ન દેવી પાર્વતી સાથે થયા હતા, તેથી શિવની મૂર્તિ સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવામાં આવે છે, અથવા શિવની એવી મૂર્તિની પૂજા કરવામાં આવે છે જેમાં દેવી પાર્વતી પણ હોય. મહાશિવરાત્રિ પર શિવલિંગની પૂજા કરવાની વિધિ થોડી જુદી છે. શિવલિંગ પર જળાભિષેક, રુદ્રાભિષેક અને પંચામૃતનો અભિષેક કરી શકાય છે, પરંતુ શિવની મૂર્તિની પૂજા કરતી વખતે ફક્ત જળાભિષેક જ કરવામાં આવે છે અને તેમની પૂજા અન્ય વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. શિવલિંગની અડધી પરિક્રમા કરવાનું વિધાન છે, પરંતુ જો તમે મૂર્તિની પૂજા કરી રહ્યા છો તો તમે મૂર્તિની સંપૂર્ણ પરિક્રમા કરી શકો છો. શિવલિંગની પૂજા કરતી વખતે શિવલિંગ પર હાર, ફૂલ, ભાંગ, ધતુરો, આંકડો વગેરે ચડાવવામાં આવે છે, પરંતુ આ સાથે શિવ મૂર્તિ પર કપડાં પણ ચડાવવામાં આવે છે, જે શિવલિંગ પર ચડાવવામાં નથી આવતા. શિવલિંગ એ મહાદેવનું નિરાકાર સ્વરૂપ છે અને શિવમૂર્તિ તેમનું વાસ્તવિક સ્વરૂપ છે. એવું પણ કહેવાય છે કે શિવલિંગ તેમનું દિગંબર સ્વરૂપ છે. શિવલિંગની પૂજામાં દેવી પાર્વતી, ભગવાન ગણેશ, કાર્તિકેય, નાગદેવ અને અશોક સુંદરીનું પણ શિવલિંગ રચનામાં વિશેષ સ્થાન છે. શિવલિંગની પૂજા દરમિયાન આ બધાની પૂજા કરવામાં આવે છે, જ્યારે કે મહાશિવરાત્રિ પર શિવમૂર્તિ પૂજા દરમિયાન ફક્ત ભગવાન શિવ અને માતા પાર્વતીની જ પૂજા કરવામાં આવે છે. જો મિત્રો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.